લાખો રૂપિયાના ઊંટ, ઘોડા, બળદ જેવા પશુઓના વેપારનો મેળો. જી હા મિત્રો, આ છે ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં ભરાતો કારતકનો મેળો. કારતક સુદ અગિયારસથી કારતક સુદ પૂનમ સુધી ભરાતો આ મેળો ઉત્તર ગુજરાતનો સૌથી મોટો મેળો છે. ગુજરાતના આ ભાતીગળ મેળામાં ખૂબ જ મોટા પ્રમાણમાં શેરડીનો વેપાર થાય છે, એટલા માટે આ મેળાને શેરડીયો મેળો પણ કહેવાય છે. પ્રાચીન સમયથી જ આ સમયમાં ગુજરાતના દરેક ખૂણેથી અને રાજસ્થાનથી વેપારીઓ પોતાના શ્રેષ્ઠ પશુઓ જેમ કે ગાયો, બળદો, ઘોડા, ઊંટોની ખરીદી અને વેચાણ માટે આ જગ્યાએ ભેગા થાય છે. એટલા માટે સિદ્ધપુરનો આ મેળો ગુજરાતના સૌથી મોટા પશુ મેળા તરીકે પણ ઓળખાય છે. આ મેળાનું સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર છે માતૃતર્પણ. દેશભરમાંથી, ખાસ કરીને ઉત્તર ગુજરાત અને રાજ્યના બહારથી લાખો શ્રદ્ધાળુઓ અહીં પોતાના મૃતક સ્વજનોની આત્મશાંતિ માટે સરસ્વતી નદીના કિનારે પંડિતો દ્વારા તર્પણ વિધિ કરાવવા માટે આ સમયે ઉમટી પડે છે. એટલા માટે આ મેળાનું ખૂબ ધાર્મિક મહત્વ પણ રહેલું છે. અને સાથે સાથે આ મેળામાં મનોરંજન માટે વિવિધ રાઇડ્સ જેમ કે ચકડોળ, મોતનો કૂવો, જાદુના ખેલ, નાટકો, બજાર માટે હસ્તકલાની દરેક વસ્તુ અહીંયા વેપાર માટે આવે છે. જો તમે પણ આ મેળો ના જોયો હોય તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. જો તમને રીલ ગમી હોય તો શેર જરૂરથી કરો. આ ટાઈપના બીજા વીડિયો જોવા માટે અમને ફોલો કરો.